ભરવાની શરૂઆત થઈ છે. ખેડી નાખ્યું ખેતર, ખેડી નાખ્યું અને આનું ખાતર થઈ ગયું. આ ઢૂંઢોની કેટલી કિંમત છે એ પબ્લિકને ખબર નહીં. નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે સવાર સવારમાં ખેતરમાં આવ્યા છીએ. આ રહ્યું આપણું ફટ્યું અને આપણે મિત્રો બાજરીનો ઢૂંઢો ઉપાડવાનો છે ખેતરમાંની, એટલે ઉપાડી અને બીજા ખેતરમાં નાખવાનો છે મિત્રો. કારણ કે જો અને વરસાદ એક ધારો આય કરે છે એટલે ખેતર ખેડવાનો મેળ આવતો નહીં અને વાવેતર થતું નહીં. પણ મિત્રો, આપણે મગફળી વાવવાની છે. બધા લોકોને અમારા ગામમાં તો નહીં ઉગી, પણ બીજા ગામમાં તો ઉગી ગઈ છે, પણ અમારા ગામમાં હજી મગફળી વાવી નથી. અને જો આ બાજરીનો ઢૂઢો રહ્યો, આ ઢૂઢો આપણે ઉપાડવાનો છે, તે ઉપાડી નાખીએ. જો મિત્રો, આ છે ઢૂઢો, એટલે આ ઢૂઢો ઉપાડવાનો છે આપણે, એટલે ઉપાડી લઈએ. ઢૂઢો ભરવાની શરૂઆત થઈ છે. ઘણા લોકો ઢૂઢો બાળી કૂટું, પણ એમ બાળતા નહીં. ઢૂઢો બાળી શું મળે? એના કઈ ખેતરમાં નાખી દેવા, ખાતર થાય. રેત નહીં ફર, ખાલી ઢૂઢો એટલે. જો મિત્રો, અમે ઢૂઢો ઉપાડી ઉપાડી અને અરે ખેતરમાં લાઈન નાખીએ છીએ. જો ખાલી, કારણ કે ઢૂઢોની શું કિંમત છે તો પબ્લિક જાણતી નહીં, પણ કારણ કે ઢૂઢોની શું કિંમત છે, આ ઢૂઢો એ અમે પાછો પોળો કરી દેવું, બરાબર? પોળો કરી દેવું એટલે પાછું ખેતર ખેડી નાખ્યું. ખેતર ખેડી નાખ્યું એટલે આ બધા ઢૂઢો છે જમીનમાં પહેરી દઉં, જમીનમાં પહેરી દઉં અને જો ઢગલા કરે અને આનું ખાતર થઈ ગયું. આ ઢૂઢોની કેટલી કિંમત છે એ પબ્લિકને ખબર નહીં.
અને શું લઈને આવ્યા હતા?
એ પેલો જ્યાં ફટિયા થઈને આવ્યું.
જો મિત્રો, આ જગ્યાએ છે મેં ડૂડો ભરી આ જગ્યાએ લાય આ ખેતરમાં નાખ્યો હતો. જો મિત્રો, બાજરીમાં ઉગી છે સતરીઓ. જો ઘણી બધી ઉગી, મસ્ત સતરી જેવું છે. જો મિત્રો, આખા ખેતરમાં ઢૂઢો ઢૂઢો કઈ આવ્યો હતો. હવે આટલું બાકી છે. બરાબર. મિત્રો, આપણા આખા ખેતરમાં બાજરીનો ઢૂઢો નાખી દીધો અને વેસ્ટર્ન ના જાય એટલા માટે આખા ખેતરમાં ઘણી પબ્લિક બાળી કૂટે છે, પણ અમે કદી કોઈ દિવસ બાળતા નહીં, કોઈ વસ્તુ બાળતા નહીં અમે. અને કદાચ ઘરે ભેગા કરી દઈએ કે આ થોડો વરસાદનો માહોલ હતો એટલા માટે ખેતરમાં જો આ ખેતરમાં બધો નાખી દીધો. હવે ફેંદી નાખ્યું, પછી શેરડી મારી દઉં એટલે ખાતર થઈ જાય અને જે બાજરી હે ઉગી જશે મિત્રો. અને જો અમારી બાજુ તો હજી ઘણ બાજરી ઊભી છે. સોમાં હું અષાઢ મહિનાની આજ તો લગભગ સટ કે હાથમ જેવું થયું તો હજી બાજરી ઊભી છે મિત્રો. હવે મિત્રો આપણા ઘરે જઈએ છીએ. ઘરે જઈ અને ભેંસોનો સાર બાર નાખશું, પછી નાસ્તો કરશું, નાહું. ચલો ઘરે જઈને મળીએ.
જો મિત્રો, આ છે બાજરી, આખા ખેતરની બાજરી ઊભી છે, લગભગ હોમણ બાજરી છે.
પેલું કરવાની જાણ. હા બાપા.
તો મિત્રો, આપણે ઢૂઢો નાખ્યો તો ખેતરમાં, એ ફેદવાનો છે. જો બધા ઢગલા રહ્યા, આખા ખેતરમાં ઢગલા જ છે, એટલે આપણે ફેદી નાખીએ. મિત્રો, હું ઢૂઢો ફેદવા આવ્યો તો પણ નીતિનભાઈ ખેતરમાં આવ્યો તો તે હવે ઘેર મેળવા જવું છે અને ફોન તો કર્યો છે, ઘેર કોઈ લેવા આવશે કેમ છે? જો મિત્રો, ટ્રેક્ટરમાં બેસીને આવ્યા પાછા રહ્યા. જો મિત્રો, એક બાજુ ઢૂઢો ફેદાય છે અને એક બાજુ પલ્લો મારાય છે. જો તમે જોઈ શકો છો, જો આ બધો બી ઢૂઢો પોળો કર્યો છે ખેતરમાં અને ટ્રેક્ટર પલ્લો મારે છે. જો મિત્રો, કે હવે મશરૂમ, આ મશરૂમ ઉગ્યા છે જો અમારા બાજરીના ઢૂઢોમાં, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે ઢૂઢો ફેંકતા ફેંકતા અમે 2 3 4 5 6 ડગલા છે અને તહ લાગી છે, પાણી પીવું છે. બાજુમાં ટ્રેક્ટર મારે છે પલવ, આપણે પાણી પીએ બાટલામાં, પછી મળીએ. જો મિત્રો, આપણે આ છે દંતાળી. જો આ દંતાળી, આ દંતાળી છે. હું મિત્રો પોળો કરું છું ઢૂઢો. જો આ છે ઢૂઢો, જો ગરમ ગરમ છે. તો મિત્રો, આપણે આખા ખેતરનો ઢૂઢો પોળો કરી દીધો અને પલ્લો મારવાનું ચાલુ છે. અને ખેડૂત મિત્રોને જણાવવાનું કે આખી ગુજરાતના ખેડૂતો, ઓલ ઇન્ડિયાના ખેડૂતોને જણાવવાનું કે તમે ઢૂઢો બાજરી તો કટા હતા, પણ ઘણા ખેડૂતો ઢૂઢો બાળી કૂટ્યું છે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે બાળશો નહીં, ઢૂઢો ગમે તે એક બાદ દબાઈ દો, ખેતર નરવું ના હોય તો કે ખેતરમાં પોળો કરી દો અને પલ્લો મારી દો કે શેર કરી દો, બરાબર. 2-3 મહિના શેડી એ ઢૂઢો કોઈ દો અને એનું ખાતર થઈ રહ્યા મિત્રો. અને આટલા વિડીયો સમાપ્ત કરીશું મિત્રો. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.